અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ઉજવણી, જ્યાં સુરત શહેરમાં ઠેર ઠેર રામમય માહોલ, જ્યાં સિંગણપોર એલબી સવાણી શાળામાં કાર્યક્રમ યોજાયો તો નાના ભૂલકાઓ વિવિધ વેશભૂષાઓમાં જોવા મળ્યા, જ્યાં બાળકોમાં રામ ભક્તિ જાગે જેને લઈને આ આયોજન કરવામાં આવ્યું.
આગામી 22 જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન રામના આગમનને લઈને ભાવિક ભક્તો આગામી 22 તારીખની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. ત્યારે શહેરમાં ઠેર ઠેર રામમય વાતાવરણ જોવા મળી રહ્યું છે. સમગ્ર વાતાવરણ રામમય જોવા મળી રહ્યું છે. નાના બાળકો, ખાસ કરીને પ્રાઇમરી સ્કૂલના બાળકો પણ ક્યાંક ને ક્યાંક રામ, લક્ષ્મણ, સીતા, શબરી, હનુમાનજી અને રાવણના પાત્રોમાં જોવા મળી રહ્યા છે. સિંગણપોર કોચવે ખાતે આવેલી એલબી સવાણી પ્રી પ્રાઇમરી સ્કૂલમાં ખાસ કરીને શિક્ષકો દ્વારા નાના ભૂલકાઓને ભગવાન રામચંદ્રજીના જે અત્યારના માહોલને લઈને અલગ અલગ પાત્રોમાં અત્યારે બાળકો જોવા મળી રહ્યા છે. વેશભૂષામાં બાળકો આપને દ્રશ્યોમાં જોવા મળી રહ્યા છે. રામ, લક્ષ્મણ, સીતા અને શબરી માતા સાથે સાથે રાવણની ભૂમિકા પણ આ નાના ભૂલકાઓ પોતાની વેશભૂષામાં જોવા મળી રહ્યા છે. ત્યારે આપણે નાના બાળકો સાથે વાત કરીએ. જી, આપનું નામ?
ધ્યાનમ.
કયું પાત્ર આપ ભજવી રહ્યા છો?
રામનું.
આગામી 22મીએ રામચંદ્રજી